નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છીએ. હવામાનની છવ્વીસ જૂન સુધીની વરસાદી આગાહી. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી સહિત જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર વીસ જૂન બે હજાર પચીસના રોજ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, સુરત, ભરૂચ, રાજકોટ, જામનગર મધ્યમાં વરસાદ થઈ શકે છે. એકવીસ જૂનની વરસાદની આગાહી. આજે રાજ્યમાં સવારથી વરસાદનું જોર ધીમું પડ્યું હોય તેમ જોવા છૂટોછવાયો હળવો વરસાદ પડ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે છવ્વીસ જૂન સુધી અતિભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, સુરત, રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એકવીસ જૂન બે હજાર પચીસના રોજ બનાસકાંઠા, પાટણ, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થશે. આ ઉપરાંત અમદાવાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, સુરત, વડોદરા, આણંદ, ખેડા, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એવી જ રીતે આ વિસ્તારોમાં છવ્વીસ તારીખ સુધી ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં ખાબકી શકે છે ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. આગામી સાત દિવસ વરસાદી હવામાન વિભાગે આગાહી કરી છે. આગાહી અનુસાર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ, તો દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે તેવું જાણવામાં આવી રહ્યું છે. આ તરફ અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગનું માનવું છે કે અડતાલીસ કલાકમાં વરસાદનું જોર ઓછું રહેશે, ત્યારબાદ ફરી વરસાદની તીવ્રતા પ્રબળ બવાની થવાની શક્યતાઓ. હવામાન વિભાગની આગાહી મુજબ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સ્થિતિને જોતા માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલ કરી ભારે વરસાદની આગાહી. જાણો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ બાવીસ જૂને રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે બાવીસથી ચોવીસ જૂન વચ્ચે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની અંબાલાલે આગાહી કરી છે. આ સાથે જ વડોદરા, મહીસાગર, મહેસાણામાં પણ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઓલપાડ અને માંગરોળમાં વરસાદી માહોલ, ડાંગર પકવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ આવ્યો. દાહોદમાં વહેલી સવારથી ભારે વરસાદ, છેલ્લા ચોવીસ કલાકમાં એક્યાસી તાલુકામાં જોવા મળ્યો વરસાદની તાબડતોડ બેટિંગ. આવો જાણીએ મહત્વના સમાચાર વિશે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. જ્યાં અમુક વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એક્યાસી તાલુકામાં વરસાદ ખાબક્યો. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ હોવા નોંધાયો છે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, આણંદમાં ભારે વરસાદ છે. જો કે સૌથી વધુ વરસાદ પંચમહાલના જાંબુઘોડામાં આઠ પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબક્યો છે, તો છોટાઉદેપુરના પાવી જેતપુરમાં પાંચ પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. આણંદના પેટલાદમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના કપરડામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, ત્યારે નવ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. અઢાર તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ અને ઓગણત્રીસ તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદની બેટિંગ રહી. પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાંબુઘોડામાં ગત સાંજથી વરસાદ ખાબક્યો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જાંબુઘોડામાં પૂરેપૂરો આઠ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હાલોલ તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. કાલોલ અને ધોધબંધમાં પણ એક એક ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી તમામ નદી નાળાઓ છલકાયા છે અને હજી સુધી હવામાન વિભાગની આગાહી છે કે અત્યારના સમયે વરસાદ વધી શકે છે. ભારે વરસાદથી રસ્તાઓ કરાયા બંધ. ગઈકાલે ભારે વરસાદ વરસતા ભરૂચના વાલિયા પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકતા પાણી ભરાયા હતા. અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા હતા. નાળાની કામગીરીના પગલે અપાયેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળ્યા છે. જોકે આ રસ્તા ઉપર પાણી વધારે ભરાઈ જવાના કારણે સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહાર પૂરેપૂરો બંધ થઈ ગયો છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લેટેસ્ટ અપડેટ જોવા માટે, વરસાદના તાજા સમાચાર જોવા માટે જોડાયેલા રહો આપણી સાથે. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું ઝડપથી. ત્યાર સુધી તમારા બધાનો આભાર.